આણંદની અમૂલ ડેરી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેન્દ્રીય સહકારિતા મંત્રાલયના ચોથા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ અમૂલ ડેરીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ. અમિત શાહે સહકારી પ્રવૃત્તિને અપીલ, પીપલ પેક્સ અને પ્લેટફોર્મ પોલિસી અને પ્રોસ્પેરિટીના 5 પી સાથે દેશવ્યાપી વિસ્તરવાનું આહવાન કર્યું. કેન્દ્રીય અને ગૃહ સહકારિતા મંત્રી અમિત શાહે અમૂલ ડેરીના ચોકલેટ, દૂધ, દહીં અને મોઝરેલા ચીઝના એક્સટેન્શન પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. સાથે એનડીડીબીના મુખ્યાલય ખાતે મણિબેન પટેલનું ભવનનું પણ લોકાર્પણ કર્યું હતું.
कार्यकर्ता श्री श्यामा प्रसाद मुखर्जी को दो हाथ जोड़कर प्रणाम कर कर श्रद्धांजलि देता हूं। और ये श्रद्धांजलि भी एक करमसद anand की भूमि पर दे रहे हैं। ये भूमि सरदार पटेल की कर्म भूमि रही, ये भूमि मणिबेन की भी जन्मभूमि कर्म भूमि रही, जिनके नाम पर गुजरात की विधानसभा बनी, वो विठ्ठल भाई पटेल की भी एक जन्मभूमि कर्मभूमि रही। और त्रिभुवन काका जिन्होंने डेयरी आंदोलन शुरू किया, उनकी भी जन्मभूमि कर्मभूमि ये ही करमसद anand है। आज यहां पर 10,000 से ज्यादा किसान भाई और बहन आए हैं, तब ढेर सारी चीजें एक साथ हुई। कार्यक्रम बहुत लंबा चला है, मैं हर चीज के बारे में बताने नहीं जाऊंगा, मगर आज सहकारिता मंत्रालय के 4 साल का भी अवसर है, आज एनडीडीबी के 60 साल का भी अवसर है, और आज सरदार पटेल की 150वीं वर्ष भी चल रहा है। इस सभी वर्ष पर, सभी स्थिति पर आज यहां पर इतना बड़ा सहकारिता सम्मेलन चल रहा है। मित्रों, हमारे देश में सहकारिता वैदिक काल से चली।
ઈ કોઓપરેટિવ પોર્ટલ મારફતે મંડળીઓનું રજિસ્ટ્રેશન, ઓડિટ, કેસ સ્ટેટસ અને રિપોર્ટ સહિતનું કામ ઓનલાઈન થયું છે. શ્રી અમિતભાઈ શાહે ગઈકાલે સહકારિતા ક્ષેત્ર માટે સમર્પિત દેશની પ્રથમ ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું પણ આણંદમાં જ ભૂમિપૂજન કર્યું છે. આવનાર વર્ષોમાં જે વૈશ્વિક સહકારિતા માળખું ઊભું થશે તેના વહન માટેનું યોગ્ય માનવબળ તૈયાર કરવાનું આ કામ યુનિવર્સિટીમાં થવાનું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું લક્ષ્ય 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે. વિકસિત રાષ્ટ્ર માટે વિકસિત ગ્રામીણ અને કૃષિ પશુપાલન અર્થતંત્રનું યોગદાન પણ જરૂરી છે. ગુજરાત ડેરી ઉદ્યોગથી લઈને ખેતી, મત્સ્યપાલન, પશુપાલન જે સહકારી ક્રાંતિ અપનાવી છે તે આમાં મોટું ચાલક બળ બનશે. એનડીડીબી અને અમૂલ દ્વારા આજે કાર્યાન્વિત થઈ રહેલા નવતર પ્રકલ્પો એમાં નવી તાકાત આપશે એવો મને વિશ્વાસ.
4 વર્ષ પહેલાં માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના અનુભવના આધારે કેન્દ્ર સરકારમાં અલગ સહકારી મંત્રાલય બનાવવામાં જે આવ્યું, આ મંત્રાલયના આધારે માનનીય અમિતભાઈ શાહને પ્રથમ સહકાર મંત્રીની જવાબદારી છે. સહકારી કાયદો એ રાજ્યનો વિષય છે અને દેશના તમામ રાજ્યોમાં એક સમાનતાથી કામ કેવી રીતે સહકારિતા દ્વારા થાય એનું ચિંતન ચિંતા કરીને અમિતભાઈએ મોડલ બાયલોજ બનાવ્યા અને મોડલ બાયલોજ તમામ રાજ્ય સરકારને મોકલવામાં આવ્યા, રાજ્ય સરકારે સ્વીકાર્યા અને એના કારણે આખા દેશમાં સમાનતાથી પેક્સમાં કામ થઈ શકે એ રીતની વ્યવસ્થાઓ જે કરી. પેક્સ પહેલાં મર્યાદિત કૃષિ ક્ષેત્રનું કામ કરી શકતી તેના બદલે હવે તમામ ક્ષેત્રમાં કામ કરી શકે એ વ્યવસ્થાઓ જે કરી અને વ્યવસ્થાના આધારે ગ્રામ્ય જીવનમાં એક નવો ધબકાર, નવી વ્યવસ્થા, નવી રોજગારી, નવી આર્થિક સલામતી, સમૃદ્ધિ એ આપવાનું કામ જે કરી રહ્યા છે. આજે નમક જે દરિયાકાંઠે ખાસ કરીને બનાવે છે એવા આગરિયાઓને પણ આર્થિક સલામતી, સમૃદ્ધિ મળે તેના માટે એક સોસાયટી બનાવીને જે શરૂઆત થઈ છે એ દરિયાકાંઠાના વિસ્તારને ખૂબ મોટો ફાયદો કરશે, એના સાથે જોડાયેલા કારીગરોને. આ રીતે અમિતભાઈ શાહ એક પણ સેક્ટર બાકી ન રહી જાય, એક પણ વર્ગ બાકી ન રહી જાય, સહકારના ક્ષેત્ર દ્વારા દેશમાં સૌને રોજગારી, સલામતી, સમૃદ્ધિ મળે એ દિશામાં કામ કરવાનો આજનો એમનો સંદેશ છે.
Chirag Saiyed, Divyang News, Anand.